જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with Agricultureમાં અને હું છું ભરત આહિર. ગઈકાલે જે આપણે વિડીયો આપ્યો હતો, જેના નીચે કોમેન્ટ કરવાનું તમને જણાવ્યું હતું, જેથી કરીને તમારા વિસ્તારની સચોટ માહિતી તમારા સુધી પહોંચી શકે, જેના માટે થઈ અને આપ સૌએ ખૂબ સપોર્ટ કર્યો છે. તમે જાણવા ઉત્સુક છો તમારા વિસ્તાર વિશે આટલું અને કોમેન્ટ કરી છે, તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. પણ તમામ કોમેન્ટોના જવાબ આ એક વિડીયોની અંદર તો નહીં મળી શકે. મેં મારી રીતે તૈયારી થોડી કરી રાખી છે કે જે સેમ ટુ સેમ, એટલે કે એક જ વિસ્તારમાંથી વધુમાં વધુ પ્રશ્નો હોય તો એ તમામને પહેલાં લઈ લેવા, જેથી કરીને વધુમાં વધુ ખેડૂતો સુધી એની માહિતી પહોંચી જાય. બીજું કે જે મહત્ત્વના વિસ્તારો છે કે જ્યાં ઘણા બધા મિત્રોના એવા પણ સવાલ છે કે માંડવીની તૈયારી છે અમારે ઉપાડવાની અને વરસાદ આવશે કે નહીં આવે, અમારે પિયત ચાલુ કરવું કે ના કરવું, એવા જે વિસ્તારો છે, એવા પ્રશ્નો છે, એને પણ શરૂઆતના પહેલાં લઈ લેશું. ત્યાર પછીના જે આયોજનો છે એને આપણે આમ પણ પ્રોગ્રામમાં, શેડ્યુલમાં જે છે એમાં આપી દઈએ છીએ, જેથી કરીને તમારું આયોજન થઈ શકે છે. આજે વાત કરવાની છે જેમાં ખાસ કરીને જેટલા પ્રશ્નો આવ્યા છે એને મેં નોટ ડાઉન કરી દીધેલા છે. એમાં આજના દિવસ માટે, આવતીકાલના દિવસથી વરસાદ શરૂ થઈ જવાનો છે. આજે ભાવનગર જિલ્લાની અંદર ઘણા બધા વિસ્તારોમાં એક્ટિવિટી જોવા મળશે, જેમાં મહુવા, ભગુડા, બગદાણા, જેસર, અમરેલી જિલ્લામાં સાવરકુંડલા, રાજુલા. આવતીકાલે વાત કરીએ તો ખાંભા, ગીરગઢડા, રાજુલા, મહુવા, જેસર, બગદાણા આ વિસ્તારોમાં આવતીકાલે પણ હજી વરસાદ જોવા મળશે. આ વાત કરવાની છે આપણા આગળના પૂરા રાઉન્ડની. તો આગળના રાઉન્ડની અંદર કયા વિસ્તારોમાં વરસાદ થશે અને કયા વિસ્તારોમાં નહીં થાય, જેના પ્રશ્નો ઘણા બધા છે. જેમાં ખાસ કરીને સૌથી વધારે પ્રશ્ન ગઈકાલના અને આગળના વિડીયોમાં આવ્યા હોય તો એ છે જેસર તાલુકાના. તો આજે સ્પેશિયલ એક જેસર તાલુકા માટે અલગથી વાત કરી દઈએ તો જેસર તાલુકા માટે આ રાઉન્ડ જે છે મહત્વનો રાઉન્ડ છે. જે આ રાઉન્ડની અંદર વરસાદ થશે એ 100 ટકાની વાત છે કે મહુવા, જેસર, ભગુડા, બગદાણા આ જે વિસ્તાર છે તે ભાવનગરનો આ વિસ્તાર દરિયાકાંઠાનો, એમાં ખાસ મહુવા અને તળાજા વિસ્તારમાં ઘણી વખત વરસાદના તમે સમાચાર વચ્ચે પણ સાંભળ્યા હશે. સિસ્ટમના રાઉન્ડ ચાલુ હોય ત્યારે પણ વરસાદ આવે છે અને એના બાદ પણ વરસાદની એક્ટિવિટી ચાલુ રહે છે. એટલે સામાન્ય એક્ટિવિટી આ વિસ્તારોમાં ઘણી વખતથી ચાલુ છે, પણ જે બાકી રહી ગયો છે એ ભાગ છે, ખાસ કરીને જેસરનો ભાગ છે, ત્યાં વરસાદ પહેલેથી થોડો ઓછો છે અને ત્યાર પછી બીજી જગ્યાએ વરસાદ હોય છે, પણ જેસર તાલુકામાં વરસાદ આમ પણ ઓછો થોડો પડતો હોય. પણ આ વખતે એવું છે, આ સિસ્ટમની અંદર જેસર તાલુકાની અંદર પણ બહુ સારો વરસાદ થઈ જશે. હવે બીજો એક પ્રશ્ન છે કે જુનાગઢથી પણ બહુ પ્રશ્ન આવે છે, કેશોદથી, વિસાવદરથી અને ભેસાણ, જુનાગઢની અંદરથી આટલા બધા પ્રશ્નો આવે છે, તેમ છતાંય જુનાગઢની આપણે આગાહી જે છે એ પહેલે જ આપણે આપી દીધેલી છે. આગળના વિડીયોમાં જુનાગઢ જિલ્લા માટે અલગથી સ્પેશિયલ જણાવી દીધેલું છે કે આ રાઉન્ડ જુનાગઢ જિલ્લા માટે પણ મહત્વનો છે. જુનાગઢ જિલ્લાની અંદર પણ સારા વરસાદ આ રાઉન્ડની અંદર જોવા મળશે. વાત કરવાની છે 2 દિવસ શરૂઆતના, એટલે કે 26, 27 તારીખમાં ખાસ ભાવનગર, અમરેલી વિસ્તારમાં સૌથી વધુ અસર જોવા મળશે.
27, 28 તારીખથી આ જે સિસ્ટમની અસર છે એ સૌથી વધુ અસર જોવા મળશે ઉત્તર પૂર્વ સરહદ વિસ્તારમાં, એટલે કે વડોદરાથી સાબરકાંઠા સુધીનો જે વિસ્તાર છે ત્યાં વધુમાં વધુ અસર એ વિસ્તારમાં જોવા મળશે અને ખાસ સરહદ વિસ્તારમાં સૌથી વધુ અસર જોવા મળશે. જેમાં મહેસાણા જિલ્લાથી પણ ઘણી બધી કોમેન્ટ આવી છે. તો ખેરાલુથી, વિસનગરથી, મહેસાણા જિલ્લાની વાત કરીએ તો ખેરાલુ, વિસનગર, વિજાપુર, હિંમતનગર, આ મોડાસા સાઈડનો જેટલો વિસ્તાર છે મહેસાણામાં સારામાં સારો વરસાદ જોવા મળશે. સાથે પાટણ, સિદ્ધપુર, ઊંઝા આ જે વિસ્તાર છે તેમાં એના આ રાઉન્ડમાં આ મહેસાણાની પૂર્વ કરતાં પશ્ચિમમાં થોડો ઓછો વરસાદ જોવા મળશે, એટલે કે પાટણ સાઈડના વિસ્તારમાં થોડો ઓછો વરસાદ જોવા મળશે. વિજાપુર, હિંમતનગર વિસ્તારમાં સારો વરસાદ જોવા મળશે. પાટણ જિલ્લાની વાત કરીએ તો પાટણ જિલ્લાની અંદર પણ વરસાદ મધ્યમ જોવા મળશે, જ્યાં 1થી 2 ઇંચ વરસાદની આશા રાખી શકાય. મોટો વરસાદ કચ્છ જિલ્લાની ઉત્તર સરહદ હોય કે બનાસકાંઠા જિલ્લો હોય, બનાસકાંઠા જિલ્લામાં ખાસ આ વખતે બહુ મોટી એક્ટિવિટી જોવા નહીં મળે. પાટણ જિલ્લાની અંદર પણ બહુ મોટી એક્ટિવિટી જોવા નહીં મળે. જેમ કહીએ એમ મહેસાણા સાઈડનો જે વિસ્તાર છે ત્યાં સારો વરસાદ જોવા મળી શકે છે. ત્યાર પછીની વાત કરીએ હવે મધ્ય સૌરાષ્ટ્રની, તો 28 તારીખે મધ્ય સૌરાષ્ટ્ર માટે મહત્વનો સમય રહેશે, એટલે કે મોરબી જિલ્લો હોય, સુરેન્દ્રનગર જિલ્લો હોય, રાજકોટ જિલ્લો, જામનગર, આ વિસ્તારની અંદરથી પણ કોમેન્ટ આવે છે. ખાસ કરીને લાલપુર, ધ્રોલ, જામનગરના વિસ્તારમાંથી ઘણી કોમેન્ટ આવી છે, રાજકોટમાંથી અને સુરેન્દ્રનગર જિલ્લામાંથી પણ કોમેન્ટ આવી છે, મોરબીમાંથી પણ આવી છે. પણ જે બીજા જે વિસ્તારો પહેલાં મેં કીધા ત્યાંથી જે કોમેન્ટ વધારે આવી છે, એક એક વિસ્તારમાંથી ચાર ચાર પાંચ પાંચ કોમેન્ટો આવી છે, તો એમને પહેલાં લઈ લીધા. જેમાં જેસર છે, જુનાગઢ જિલ્લો છે, ભાવનગર જિલ્લાની અંદરથી આવી ગયું, જેસરની અંદર આવ્યું એટલે. બીજું પાલીતાણાથી પણ છે, મહુવાથી છે, ભાવનગર જિલ્લાની અંદરથી કોમેન્ટ ઘણી છે. તો ભાવનગર જિલ્લાની વાત તો આપણે આગળના રાઉન્ડમાં કરી દીધેલી છે. ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ, આ જિલ્લા ચાર જિલ્લાની અંદર બહુ સારા વરસાદના સંકેતો છે. 2 તારીખ સુધી ત્યાં વરસાદ ચાલુ રહેશે. એના આગળના જે શેડ્યુલ છે આપણે ફરી વિડીયોમાં આપી દઈશું. મધ્ય સૌરાષ્ટ્રની વાત કરી દઈએ તો મોરબી, રાજકોટ, જામનગર અને બોટાદ જિલ્લાની વાત, સુરેન્દ્રનગર જિલ્લાની વાત, આ જે મધ્યનો ભાગ છે ત્યાં 28 તારીખ મહત્વનો દિવસ છે. એક મધ્યમ વરસાદ આ 2 દિવસમાં જોવા મળશે, 28, 29 તારીખે અથવા તો 27 અને 28 તારીખે, 2 દિવસ મહત્વના હશે, જ્યાં ઘણા બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. બીજી એક વાત અહીંયા નોંધી રાખવાની મિત્રો કે આ વરસાદ છે એ હેલીનો વરસાદ નથી કે 5-7 દિવસ અથવા 8 અઠવાડિયા સુધી એક હેલીનું હવામાન બંધ થાય અને સમગ્ર ગુજરાતમાં આ બાબતનો વરસાદ થાય એવું નથી. 2 દિવસ મહત્વના હોય છે. 2 દિવસ પૂરતો વરસાદ ભાવનગર, અમરેલી જિલ્લામાં સારો રહેશે, 2 દિવસ પૂરતો સૌરાષ્ટ્રમાં પણ રહેશે, 2 દિવસ પૂરતો પૂર્વ ઉત્તર સરહદમાં પણ સારો વરસાદ રહેશે. પણ સમગ્ર સિસ્ટમ દરમિયાન ભાવનગર, અમરેલી, જુનાગઢ અને ગીર સોમનાથ આ જિલ્લાઓમાં વરસાદ રહેશે. તે ઉપરાંત સૌરાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાત હોય, પૂર્વ સરહદ વિસ્તાર હોય, કચ્છ હોય, કોઈ પણ વિસ્તારની અંદર 4થી 5 દિવસ વરસાદનો માહોલ જોવા નહીં મળે. આ વરસાદ મંડાણી વરસાદ જ હશે બાકીના વિસ્તારોમાં, અને એમાં સીમિત વિસ્તારો હશે જ્યાં સારો વરસાદ પડે. બાકીના જે કચ્છના વિસ્તાર છે ત્યાં પણ માંડવીથી કોમેન્ટ આવી રહી છે, પશ્ચિમ કચ્છની કોમેન્ટ આવી રહી છે, તો માંડવી પશ્ચિમ કચ્છની અંદર પણ સામાન્ય વરસાદ જ જોવા મળશે, હળવો વરસાદ જોવા મળશે. સીમિત વિસ્તારોમાં એની અસર જોવા મળશે. સાર્વત્રિક રાઉન્ડ આ વરસાદ કચ્છમાં પણ નથી, ઉત્તર ગુજરાતમાં પણ સાર્વત્રિક રાઉન્ડ નથી. વાત કરવાની છે દ્વારકા જિલ્લાની કોમેન્ટ આવે છે અને પોરબંદરની દરિયાપટ્ટી ખાસ વિસ્તાર એ બાબતની જાણ કરવાની છે. તો દ્વારકા અને પોરબંદર જે બે જિલ્લા છે એના દરિયાપટ્ટીના વિસ્તારોમાં વરસાદ થોડો ઘણો થઈ શકે. બીજું જુનાગઢ વિસ્તાર આસપાસ મેં કાલે પણ કહ્યું હતું કે જુનાગઢમાં જે વરસાદ હશે એ પોરબંદરમાં નહીં હોય અને પોરબંદરમાં હશે એ દ્વારકામાં નહીં હોય. એક વસ્તુ એવી છે કે જામજોધપુર જે વિસ્તાર છે તે અત્યારે વરસાદ નથી માંગી રહ્યા. જામજોધપુરના ઘણા બધા લોકો આપણા મિત્રો જોડાયેલા હોય કે અમારે કોઈ વરસાદની જરૂર નથી. પણ મિત્રો, આ વરસ જ એવું છે, જ્યાં છત છે ને ત્યાં છત જ રહેવાની છે. જામજોધપુર તાલુકાની અંદર વરસાદ નોંધાશે, બીજા વિસ્તારો કરતાં પણ સારો વરસાદ જ નોંધાશે. આજુબાજુના વિસ્તાર કરતાં જામજોધપુરમાં સારો વરસાદ થઈ શકે છે. જામનગરની અંદર પણ લાલપુર, ધ્રોલમાં વરસાદ જોવા મળશે. પણ જે ભાવનગરની આશા રાખી બેઠા છે કે 5 ઇંચથી વધુ વરસાદ થઈ શકે આ રાઉન્ડમાં, તો એ વરસાદ નહીં હોય જામનગરની અંદર. બીજું, પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર આટલો બધો વરસાદ તમને કોઈ આપતું હોય કે 5 ઇંચથી વધુ વરસાદ થઈ જશે, તો એ વિસ્તાર એક સીમિત વિસ્તાર હશે, કોઈ એક ગામ હોય અથવા કોઈ એક સીમ હોય એટલો વરસાદ થઈ શકે. બાકી એનાથી વધારે વરસાદ દેખાઈ નથી રહ્યો. 1થી 2 ઇંચ વરસાદની આશા પશ્ચિમ સૌરાષ્ટ્ર હોય, મધ્ય સૌરાષ્ટ્ર હોય, ઉત્તર સૌરાષ્ટ્રનો ભાગ હોય, તો સૌરાષ્ટ્ર વિસ્તારને આપણે સાર્વત્રિક રાઉન્ડમાં ગણ્યો છે, એટલે કે એ તમામ વિસ્તારોમાં વરસાદ થઈ જશે. સાર્વત્રિક રાઉન્ડ એટલે એક દિવસ વરસાદ હશે, બીજા દિવસે નહીં હોય, ત્રીજા દિવસે બીજા વિસ્તારમાં હશે, અલગ અલગ દિવસે અલગ અલગ વિસ્તારોમાં વરસાદ હશે. એક જ દિવસે સમગ્ર સૌરાષ્ટ્રમાં વરસાદ હોય અને કોઈ વિસ્તાર બાકી જ ન રહે એ સાર્વત્રિક રાઉન્ડ ગણાય. આ વિસ્તારની અંદર ઘણા બધા વિસ્તારો હજી બાકી રહી જશે અને ખાસ 1થી 2 ઇંચ અથવા વધુમાં વધુ 3 ઇંચ વરસાદ સૌરાષ્ટ્રની અંદર ઘણા બધા વિસ્તારોમાં જોવા મળશે. જે જુનાગઢ જિલ્લો, ગીર સોમનાથ જિલ્લો, અમરેલી જિલ્લો અને ભાવનગર, આ 4 જિલ્લાની સરહદને જે વિસ્તારોમાં છે એ જિલ્લાઓમાં થોડી ઘણી આશા વધુ રાખી શકાય, કારણ કે આ સિસ્ટમનું જોર દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્ર ઉપર જ મંડાયેલું રહેવાનું છે, ત્યાં જ વધુ વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં બહુ સારામાં સારા વરસાદ જોવા મળશે.
ઉત્તર ગુજરાતની કોમેન્ટો લઈ લીધી છે, કચ્છની લઈ લીધી છે, પાટણની લઈ લીધી છે, પશ્ચિમ સૌરાષ્ટ્રની લેવાઈ ગઈ છે, જુનાગઢની લેવાઈ ગઈ છે, મધ્ય સૌરાષ્ટ્રની લેવાઈ ગઈ, ભાવનગર જિલ્લાની લેવાઈ ગઈ. અમરેલી જિલ્લાની વાત કરીએ તો હા, લાઠી અને બાબરા આ બે વિસ્તારો એવા છે કે જ્યાં વરસાદ ઓછો પડ્યો છે અને ત્યાંની કોમેન્ટ ખાસ કરીને વધારે આવે છે. તો લાઠી અને બાબરામાં પણ આ રાઉન્ડની અંદર સારો વરસાદ થશે. એટલે કે ભાવનગર ને અમરેલીની સાથે સાથે જે વિસ્તારોને આપણે જોડીએ છીએ, દરિયાકાંઠાના વિસ્તારોમાં વધુ અસર રહેશે. તે ઉપરાંત અમરેલી જિલ્લામાં સમગ્રમાં સારા વરસાદની શક્યતા રહેલી છે. સુરેન્દ્રનગર જિલ્લાની પણ ઘણી બધી કોમેન્ટ આવે, જેને મધ્ય સૌરાષ્ટ્રમાં આપણે આ વખતે ભેગે ભેગા માહિતી આપી દીધેલી છે, એટલે ત્યાં મધ્યમથી હળવો વરસાદ જોવા મળશે, મોટો વરસાદ ત્યાં જોવા નહીં મળે. સૌથી સારામાં સારો વરસાદ મેં પહેલાં પણ વિડીયોમાં માહિતી આપી ત્યારે કહ્યું હતું કે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં જોવા મળશે. ભાવનગર જિલ્લામાં જે અસર જોવા મળશે એ જ દાહોદ, પંચમહાલ, વડોદરા આસપાસના વિસ્તારમાં જોવા મળશે. અમદાવાદની અંદર પણ સારા વરસાદની શક્યતા રહેલી છે. ગાંધીનગર, મહેસાણા પણ રહેલી છે, પણ મહેસાણા અને ગાંધીનગરનો જે વિસ્તાર છે એ આપણે ખાસ વાત કરીએ તો વિજાપુર, હિંમતનગર, મોડાસા વિસ્તાર, અરવલ્લી, સાબરકાંઠા વિસ્તાર સાઈડનામાં વધુ જોવા મળશે, જ્યારે બાકીના વિસ્તારમાં ઓછો જોવા મળશે. આ હતી માહિતી. વિડીયો લાંબો થઈ રહ્યો છે. તમારી 140 પ્લસની કોમેન્ટો છે, તમામને મેં લખી અને જે મહત્ત્વની કોઈ લાગે એ કોમેન્ટો વિશે ખાસ કરીને વાત કરી છે. તેમ છતાંય આ વિડીયોને પૂરેપૂરો જોઈ લેવા નમ્ર વિનંતી છે, કારણ કે તમારી કોમેન્ટનો જવાબ આમાં આવી જ ગયો હશે. હવે આ જેટલા વિસ્તારોના મેં નામ લીધા એ વિસ્તારોની અલગથી કોમેન્ટ આવે તો મારે અલગથી વિડીયો નથી બનાવવા જવાનો, કારણ કે તો પછી વિડીયો બહુ લાંબા થઈ રહ્યા છે. અને બીજું, જે વિસ્તારો બાકી રહી ગયા છે કહેવામાં, એ વિસ્તારોની કોમેન્ટ ચૂકાઈ જાય, કારણ કે એકાદી કોમેન્ટ હોય કોઈ વિસ્તારની તો એને હવે આપણે ધ્યાન ના દીધું હોય, કારણ કે તમારા વિસ્તારની 5, 7, 10 કોમેન્ટ હોય તો એ વિસ્તાર ઉપર પહેલાં ધ્યાન દેવા જઈએ તો એ વિડીયો જ લાંબો બની ગયો છે. એટલે તમારા વિસ્તારની જો આમાં માહિતી આવી ગઈ હોય તો તમે કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી શકો છો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.